ડભોઈ ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીના 156માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ટાવર ચોક ખાતે ઉપસ્થિત રહી મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરવામાં આવી હતી. આજે મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે દેશના આઝાદીમાં મહત્વનો ફાળો આપનાર એવા પૂજ્ય મહાત્મા ગાંધીની આજે 156મી જન્મ જયંતિ છે, ત્યારે આજરોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈના ટાવર ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ગાંધી જયંતિની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પમાળા અર્પણ કરી ગાંધીજી અમર રહોના સૂત્રોચ્ચારો સાથે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
એ પીડ પરાઈ જાણે રે. આજે પૂજ્ય બાપુની 156મી જયંતિ નિમિત્તે અમે સૌ ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓએ ટાવર ચોક ડભોઈ ખાતે આવેલ બાપુની પૂજ્ય બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુને આજે યાદ કર્યા છે. આજે ગાંધી બાપુએ જે લડત લડી અને અંગ્રેજોને જે આ દેશમાંથી ખદેડ્યા છે, એના જ કારણે આજે આપણને આઝાદી મળી છે. અને આજે પૂજ્ય બાપુને યાદ કરીને અમે સૌએ બાપુને વંદન કર્યા છે અને સૌ કોંગ્રેસ આગેવાનોએ બાપુને વંદન કરી અને અમે આગેવાનો અહીંયા ટાવર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી છે.